ઝૂલેલાલ સાહેબની બહુ ઉમંગ ઉત્સાહથી ઉજવણી કરવામાં આવે છે બહુ ખુશીનો એક લહેર છે ભંડારા થાય છે પૂજા અર્ચના થાય છે અને વિશ્વના કલ્યાણ માટે બહુ પ્રાર્થના કરે સિંધી સમાજ માટે ચેટીચંદ એટલે એક એમનો ધાર્મિક પર્વ છે અને મોટામાં મોટો તહેવાર છે કારણ કે એવું કહેવાય છે કે અમારા જે પૂર્વજ જે રહેતા હતા એમાં મિખરશા માછા જે હતા એમનો ખૂબ ત્રાસ હતો અતિશય ત્રાસ હતો ત્યારે ઝૂલેલાલ ભગવાન સાહેબે અવતરણ લઈ અને એ ત્રાસમાંથી બધાને મુક્ત કર્યા જેમ અંગ્રેજોના શાસનમાંથી આપણે બધા મુક્ત થયા ને એવી રીતે મુખરશા બાદશાહના શાસનમાંથી આપણા પૂર્વજોને એ લોકોએ મુક્ત કર્યા ભગવાન ઝૂલેલાલે જન્મ લઈને અને એ ઝૂલેલાલ ભગવાનનું અવતરણ દિવસ ચેટીચંડ આજે દરેક સિંધી અલગ અલગ રીતે અલગ અલગ યોજનાઓથી અલગ અલગ મતલબ ઉત્સાહથી રાજકોટ નહીં પણ આખા ઇન્ડિયામાં જ્યાં-જ્યાં સિંધિઓ વસે છે ત્યાં ઉજવાય છે ચેટીચંદનો તહેવાર અમારા માટે બહુ મહત્વપૂર્ણ તહેવાર છે અહીંયા બાઇક રેલીનું આયોજન છે જેમાં જેન્ટ્સ બાઇક રેલીમાં બધા છોકરાઓ જોડાણા છે દર વર્ષે જોડાય છે અને આ વર્ષે પણ શાંતિ સબર અને સંયમતાથી આ બાઇક રેલી તેલિયારામ દરબાર સાહેબથી નીકળશે અને ભાટિયા બોર્ડિંગ હોલે એનું સમાપન થશે